તો યાત્રાધામ શંખલપુર ખાતે અગિયારમાં પાટોત્સવની પૂર્ણાહુતિ યોજાઈ, જેમાં બે દિવસના બહુચરમાના પાટોત્સવ બાદ આજે પૂર્ણાહુતિ હતી. સોળથી સત્તર એટલે કે સોળ અને સત્તર ફેબ્રુઆરી દરમિયાન આ ખાસ પાટોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તોએ મા બહુચરના દર્શન કર્યા. નવચંડી યજ્ઞ તેમજ એકત્રીસ કલાકની અખંડ ધૂનમાં પણ ભક્તો તરબોળ થઈ ગયા હતા.
શક્તિ, ભક્તિ અને શ્રદ્ધાનું ત્રિવેણી સંગમ એટલે મા બહુચરનો પાટોત્સવ. શંખલપુર ટોડા બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા માતાજીના અગિયારમા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર બે દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ગુજરાતના ખૂણે ખૂણેથી માઈ ભક્તો મા બહુચરના દર્શન માટે ખાસ પધાર્યા હતા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન ખાસ કરવામાં આવ્યું હતું. આપણી સાથે મંદિરના ચેરમેન કાળીદાસભાઈ છે, એમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, સમગ્ર આયોજન કેવી રીતે રહ્યું અને કયા ધાર્મિક પ્રોગ્રામોનું આયોજન કરાયું હતું?
સોળ તારીખ સોળ સત્તર માતાજીનો પાટોત્સવ નિમિત્તે એકત્રીસ કલાકની મહાધૂનનું અખંડ આનંદ ગરબાની મહાધૂનનું આયોજન કરવામાં આવ્યું. આ મહાધૂનની અંદર ગુજરાતના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં માઈ ભક્તો માના દર્શન કરવા માટે ચાચર ચોકની અંદર ઉમટી પડ્યા હતા. અખંડ આનંદ ગરબાની એકત્રીસ કલાકની ધૂનની અંદર છસો પચાસથી વધારે આનંદ ગરબા મંડળોએ ભાગ લીધો, મહિલાઓએ ભાગ લીધો, આનંદ ગરબા મંડળની મહિલાઓએ ભાગ લીધો. દરેક મહિલાને એક એક સાડી પ્રસાદ રૂપે માની આપી અને એમને આશીર્વાદ રૂપે માની સાડી આપવામાં આવી. તેમજ આ પ્રસંગને અનુરૂપ વેશભૂષા કરવામાં આવ્યું. એની અંદર આખા ગરબાનું જે મહત્ત્વ છે કે ગરબો શું કહેવા માગે છે, એનું જે મહત્ત્વ છે, શંખાસુરનો નાશ કઈ રીતે માએ શંખલપુરની અંદર કર્યું, આ બધા પ્રસંગોને વર્ણી અને એક આખો આનંદ જ જુદો હતો.
ખાસ એક વિશ્વના કલ્યાણાર્થે એક યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કેટલા ભૂદેવો દ્વારા અને વૈદિક મંત્રોચ્ચાર સાથે સમગ્ર યજ્ઞનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે અને કહી શકાય કે કેટલી સંખ્યામાં લોકો દર્શન માટે ખાસ ઉમટ્યા હતા?
તારીખ સત્તરમીના રોજ નવ ત્રીસ કલાકે વીસ એકવીસ ભૂદેવો દ્વારા વિશ્વના કલ્યાણ માટે એક અગ્ન યજ્ઞનું આયોજન કરેલ હતું. તેમાં હજારોની સંખ્યામાં લોકોએ દર્શન તેમજ પ્રસાદનો લાભ લીધો.
સમગ્ર આયોજન જે બે દિવસનું કરવામાં આવ્યું હતું એમાં કેટલી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોમાં આ બે દિવસના પાટોત્સવને લઈને કેવો આનંદ જે છે ખાસ જોવા મળી રહ્યો હતો અને મંદિર ટ્રસ્ટ દ્વારા આવનારા યાત્રિકો માટે શું શું વ્યવસ્થા કરવામાં આવી?
સમગ્ર પ્રસંગની અંદર લાખોની સંખ્યાની અંદર ભક્તોએ દર્શન તેમજ પ્રસાદનો લાભ લીધો. મંદિર પ્રશાસન તરફથી એ લોકોને આવે એમને રહેવા જમવાની તમામ સુવિધાઓ કરવામાં આવેલી હતી.
લોકોમાં કેવો ઉત્સાહ હતો?
લોકોમાં એક અનેરો ઉત્સાહ હતો. માના ગુણગાન ગાતા હતા. સતત એકત્રીસ કલાક સુધી સતત આ લોકો માના અખંડાનંદ ગરબાની ધૂનની અંદર એક તારા એકત્રીસ કલાક બેસી રહે.
તો હતા મંદિરના ચેરમેન કે જેઓ જણાવી રહ્યા છે કે ખાસ જે બે દિવસ દરમિયાન યોજાયેલા સમગ્ર પ્રોગ્રામની અંદર ગુજરાતના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા બહુચરના પાવનકારી દર્શન કરવા માટે પધાર્યા હતા. બે દિવસ દરમિયાન અનેક વિવિધ કાર્યક્રમો, જે ધાર્મિક કાર્યક્રમો કહી શકાય પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વના કલ્યાણ અર્થે ખાસ એક નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા સમગ્ર જે યજ્ઞ જે છે એ પણ ખાસ કરવામાં આવ્યો હતો. સાથે કહી શકાય કે મોટી સંખ્યામાં બે દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા બહુચરના ચાચરના ચોકની અંદર આનંદના ગરબાનું એકત્રીસ કલાક અખંડ આનંદના ગરબાની ધૂનનું પઠન કરી અને ખાસ જે છે સમગ્ર વાતાવરણ જે છે ભક્તિમય બન્યું હતું અને લોકો જે કહી શકાય શ્રદ્ધા સાથે મા બહુચરના દર્શન માટે શંખલપુર મુકામે ખાસ પહોંચ્યા હતા. કેમેરામેન અંકિત દવે સાથે મુકેશ જોશી, Gujarat First, મહેસાણા.